અમદાવાદ શહેર સાયબર ક્રાઇમ દ્વારા સાયબર જાગૃતિ માટે સાયબર સંવાદ નામે ખાસ કેમ્પેઇન શરૂ કરવામાં આવ્યું છે. સાયબર ક્રાઇમ દ્વારા શાળા, કોલેજો, શૈક્ષણિક સંસ્થાઓ, સોસાયટીઓમાં જઈને લોકોમાં સાયબર અવેરનેસ લાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવશે. આ સાયબર ક્રાઇમ જાગૃતિના કાર્યક્રમમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ હાજર રહ્યા હતા. થોડા દિવસો પહેલાં જ સાયબર ક્રાઇમે વિડીયો રીલ સ્પર્ધા યોજીને સૌથી સારી રીલ બનાવનારને સાયબર ક્રાઇમ દ્વારા ઇનામ આપવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. આગામી ચૌદ દિવસ માટે સાયબર ક્રાઇમ દ્વારા જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવશે. એકાઉન્ટ ફ્રીઝિંગ સિસ્ટમ છે, જેના માટે ઓગણીસો ત્રીસ ટોલ ફ્રી નંબર પર ફોન કરી શકે છે. અમદાવાદ સાયબર દ્વારા છેતાલીસ પોઈન્ટ બે ટકા લોકોના પૈસા રિફંડ કરવામાં આવ્યા છે અને રૂપિયા એકસો ચૌદ પોઈન્ટ નવ કરોડનું સાયબર ફ્રોડ થયું છે. કમિશનર જીએસ મલિકે કહ્યું કે સાયબર ફ્રોડનું મુખ્ય કારણ લાલચ છે. લોકોને જુદી જુદી મોડસ ઓપરેન્ડી ફ્રોડસ્ટરો વાપરતા હોય છે. સિક્યોર વેબસાઇટનો ઉપયોગ કરવો હોય ત્યારે વેબસાઇટ સેફ છે તેનું ધ્યાન રાખવું જરૂરી છે. વધારેમાં તેમણે કહ્યું કે ફ્રોડસ્ટરો ડરાવે તો ડરવું નહીં, લોકોએ પોલીસનો સંપર્ક કરવો.
હવે ધીરે ધીરે આપણે ડિજિટલ ઇન્ડિયાની તરફ જઈ રહ્યા છીએ, તો આમાં પછી સાયબર ક્રાઇમનો વેપાર, જો ક્રાઇમ છે, સાયબર ક્રાઇમ જે છે એ ખૂબ જ વધવા લાગ્યો છે. એના અનુસંધાને આજે આપણે આ પ્રેસ બ્રીફિંગ પણ રાખી છે અને જે અવેરનેસ પ્રોગ્રામ છે સાયબર અંગેના, એના પણ એ પ્રોગ્રામ અહીંયા આપણે જણાવવામાં આવશે. સૌથી પહેલાં તો હું આપણે જણાવવા માંગુ છું કે જ્યારે કોઈનો જે એકાઉન્ટમાંથી પૈસા સાયબર જે ફ્રોડ થાય છે, ક્રાઇમ થાય છે, સાયબર ક્રિમિનલ્સ જે છે એ આપણા એકાઉન્ટમાંથી બીજા એના એકાઉન્ટમાં જ્યારે મની ટ્રાન્સફર કરે છે તો એ એકાઉન્ટના ફ્રીઝિંગના સિસ્ટમ છે. એટલે સિસ્ટમમાં તમે વન નાઇન થ્રી ઝીરો ઉપર ફોનથી જાણ કરો તો આપોઆપ જે એકાઉન્ટમાં પૈસા ગયા છે એ ફ્રીઝ થઈ જાય છે અને એનાથી જે આગળ ગયા છે એ પણ બે લેયરના એ પણ ફ્રીઝ થાય છે. તો અમુકના જે પૈસા છે, જે ક્રિમિનલ શું કરે કે અમુક જેન્યુઇન એકાઉન્ટમાં પણ પૈસા મોકલી દે, જેને ખ્યાલ પણ નહીં હોય, અમુક આરોપ એવા પણ એને તકલીફ પડે. તો જે એકાઉન્ટ ફ્રીઝ થાય છે, તાજેતરમાં જે અનફ્રીઝિંગના સિસ્ટમ હતા, જે સિસ્ટમ હતા એમાં ખાસા તકલીફ પડતી હતી. તો દાખલા તરીકે ગયા વર્ષે બે હજાર તેવીસમાં સત્તર જ ટકા એકાઉન્ટના અનફ્રીઝિંગ થયા હતા. આ વર્ષે જે જે રિફંડ છે સત્તર ટકા જ રિફંડ થયા હતા, સેવન્ટીન પોઈન્ટ નાઇન. અને આ વર્ષે જે રિફંડ છે એ forty six point two percent લોકોને પૈસા જેના જે સાયબર ફ્રોડ થયા હતા એના પાછા મળી ગયા છે. આ ગુજરાતની વાત કરીએ, જે રિફંડેડ અમાઉન્ટ તમે એબ્સોલ્યુટ ટર્મમાં ગણીએ તો કુલ જે અત્યાર સુધી જે હોલ્ડ છે બેંક્સમાં એ એકસો ચૌદ કરોડ છે, એકસો ચૌદ પોઈન્ટ નવ કરોડ, અને જે રિફંડ મળી ગયા છે એ ત્રેપન કરોડ છે. ડીજીપી શ્રીની સૂચનાથી હવે કોઈના એકાઉન્ટમાં, દાખલા તરીકે તમારા એકાઉન્ટમાં કોઈ સાયબર ક્રિમિનલ કંઈ પૈસા મોકલી દે કે પાંચસો રૂપિયા મોકલી દે, તો તમારા જે અગાઉ અગાઉ શું સિસ્ટમ શું હતું કે આખા તમારો એકાઉન્ટ ફ્રીઝ થતા હતા. હવે એટલા જ પૈસા ફ્રીઝ થાય જ્યારે સાયબર ક્રિમિનલ તમારા એકાઉન્ટમાં આ જેટલા પૈસા ટ્રાન્સફર કરે. આમાં પ્રોબ્લેમ શું છે કે જો ક્રિમિનલ તમારા એકાઉન્ટમાં કોઈ ટ્રાન્સફર કરે તો તમારા એકાઉન્ટમાં રોકવા માટેનો અત્યારે કોઈ સિસ્ટમ નથી. કોઈ પણ માણસ તમારા એકાઉન્ટ નંબર હોય, આઈએફએસસી નંબર હોય, એટલે ટ્રાન્સફર કરી શકે. એટલે આ એક પડકાર છે જેને તમે જુઓ તો આપણા પોલીસ તરફથી અહીંયા એને આપણે બહુ ચેલેન્જ તરીકે સ્વીકારી રહ્યા છીએ. અને આજે આજે સાયબર સંવાદ છે, એના અનુસંધાને સાયબર અવેરનેસના જે પ્રોગ્રામ છે એ પણ યોજવામાં અહીંયા આવી રહ્યા છે. જે સાયબર ઇન્ફ્લુએન્સર છે, આરજે છે, બધાને અહીંયા બોલાયા છે.
સાયબર સંવાદ શરૂ કરવાનું આ કારણ એક છે. આપ જોઈ શકો છો કે આજે ભારત ભારતમાં સાઠ ટકા જેટલા પબ્લિક મોબાઈલ ફોનનો ઉપયોગ કરે છે અને બાવન ટકા જેટલી પબ્લિક પાસે આપના સ્માર્ટફોન છે. આપ સમજી શકો છો કે એટલી બધી એમ્પ્લોયમેન્ટ હોવા છતાં દરેક માણસ પાસે આજે મોબાઈલ ફોન છે. અને જેવી રીતે સાહેબે વાત કર્યું, આવા નવા એમો છે કે તમારા એકાઉન્ટમાં બે હજાર રૂપિયા કોઈને મોકલ્યો, તમારો સ્વાભાવિક રીતે આ નોર્મલ બિઝનેસ અકાઉન્ટ છે, આ લોકોનો ખબર છે તમારા અકાઉન્ટમાં પચીસ ત્રીસ લાખ રૂપિયા પડ્યા છે અને આ પૈસા એક રોટેશન અમાઉન્ટ હોય છે, આપ આ અમાઉન્ટથી આપના બિઝનેસ કરો છો. પર જેવી રીતે બે હજાર રૂપિયા એને મોકલ્યો, પછી આ ઓટોમેટિકલી એક વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરે છે, કહે છે કે અમારા અકાઉન્ટમાંથી પૈસા ઉપડી ગયો અને આ સામેવાળા અકાઉન્ટમાં જતા રહે. તો એના આધારે વન નાઇન થ્રી ઝીરો ઉપર અકાઉન્ટ ફ્રીઝ થઈ જાય છે. પછી જ્યારે સાયબર પાસે આવે અને એનો નોટિસ આપવામાં આવે અરજદારનો કે તમે આવો અરજી આપો, તો આપતા નથી અને મોડું થાય છે. અને પછી જેના અકાઉન્ટ ફ્રીઝ થયા એનો એક મેસેજ મોકલે છે કે તમારો અકાઉન્ટ અગર ડીફ્રીઝ કરવાનો છે, જબકી એના પાસે પણ બે હજાર રૂપિયા છે, બહુ મિનિમમ અમાઉન્ટ છે, તો એટલા પૈસા અમે આપવા પડશે. આ એક બેસિકલી બેસિકલી એક્સટોર્શન તરીકે બધા એમઓ છે. એના કારણે સીપી સાહેબે આ નક્કી કર્યા છે કે લીન અમાઉન્ટ કે બે હજાર રૂપિયા ગયા છે તો આ અકાઉન્ટમાં બે હજાર જેટલી અકાઉન્ટથી અમાઉન્ટ ફ્રીઝ થશે. અગર આ અકાઉન્ટ એક કરતાં વધારે ઘણા બધા અરજદારો પાસેથી વાપરાયેલા હોય તો અમે સમજી શકાય કે આ અકાઉન્ટ બેસિકલી સાયબર ક્રાઇમનો પૈસા સાયફનિંગ કરવામાં ઉપયોગ થઈ રહ્યો છે. એનો હવે અમે ફૂલ અકાઉન્ટ ફ્રીઝ કરી શકીએ છીએ. સાહેબે ઘણા બધા અકાઉન્ટ એમઓ સાયબર ક્રાઇમનો બતાવ્યો. એક એમનો સાયબર સેક્સટોર્શનિસ્ટ પણ છે. કોઈ પણ વીડિયો કોલ કરે તો ઉપાડતા નથી. ઘણી વાર ગલતીથી ઉપાડી લો છો, સ્ક્રીનશોટ લઈ લે છે અને પછી આપનો એક્સટોર્શન કોલ આવે છે.
ચાર કારણના રૂપે આપણે કહી શકીએ છીએ કે આ સાયબર ફ્રોડ વધી રહ્યા છે અને થાય છે. પહેલું કારણ છે લાલચ, જે આપણે જોઈએ છે કે ઓછા ભાવે શેર માર્કેટના ટિપ્સના બહાને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થાય છે કે ઓછા ટકાવારી પર આપણે લોન એપના દ્વારા લોન મળે છે, તો આ એક લાલચ સૌપ્રથમ કારણ છે. બીજું છે ભય. ભય, પોલીસનો ભય, કસ્ટમ્સ ઓફિસરનો ભય કે ટ્રાય કે એવી રેગ્યુલેટરી બોડીનો ભય ક્રિએટ કરવામાં આવે છે, જેથી ભોગ બનનાર પોલીસને જ સંપર્ક કરવા બીતો હોય છે કે વન નાઇન થ્રી ઝીરોને કોલ કરતા બીતો હોય છે. અને એક ભય સોસાયટીનો, આપણા સમાજનો, જે આપણે જોઈએ છે કે સેક્સટોર્શન કે ન્યૂડ વિડીયો કોલિંગમાં પબ્લિક પોલીસ સુધી પહોંચવામાં અટકાવતી હોય છે, કારણ કે એમને સોસાયટીનો ભય છે કે લોકો શું કહેશે. ત્રીજું મૂળ કારણ છે અજ્ઞાનતા, ઇગ્નોરન્સ. જે ડિજિટલ એપ્લિકેશન, ડિજિટલ વર્લ્ડ આપણે અપનાવીએ છીએ, પણ આપણે ડિજિટલ ઇગ્નોરન્સમાં જીવીએ છીએ અને એના લીધે આપણે આ અવેરનેસ કાર્યક્રમ અને અમદાવાદ સિટી પોલીસ દ્વારા social media handle Ahmedabad cyber crime branch દ્વારા Ahmedabad cyber crime Twitter, Instagram અને ફેસબુક પર અમે શરૂ કર્યું છે, જેમાં લેટેસ્ટ ટ્રેન્ડિંગ ફ્રોડ્સ આપણે કહી શકીએ એની વિગત અને એનાથી બચવા માટે શું ટિપ્સ આપણે અને પ્રિવેન્શન કરી શકીએ છીએ એ અમે રેગ્યુલર બેસિસ પર અપડેટ કરીએ છીએ.